તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવ્યું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે ને ચૈતર વસાવાની નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. ચૈતર વસાવાને 2થી 3 વાર જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે દોસ્તો. ચૈતર વસાવાના એમ કહેવાય છે કે 3 દિવસ માટે જેલની બહાર આવી રહ્યા છે અને લોકો સ્વાગતની તૈયારીઓ ફૂલમ ફૂલ કરી રહ્યા છે. ઢોલ નગારા શરણાઈ સાથે ચૈતર વસાવાનું જોરદારમાં જોરદાર સ્વાગત કરવાના છે દોસ્તો. 8 તારીખે વહેલી સવારે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહ્યા છે દોસ્તો, અને લોકો અત્યારે ઝૂમી ઉઠ્યા છે ચૈતર વસાવાને જોવા માટે દોસ્તો. તો તમને ખબર હતી કે ડેડિયાપાડાના લોકો ચૈતર વસાવાના સ્વાગતની જોરદારમાં જોરદાર સ્વાગતની તૈયારીઓ પણ કરી રહ્યા છે. ઢોલ નગારા શરણાઈ સાથે ચૈતર વસાવાનું જોરદારમાં જોરદાર એન્ટ્રી પણ થવાની છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર એટલી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. અત્યારે તમે સોશિયલ મીડિયા ખોલો તો તમને એક જ વિડીયો જોવા મળતા હોય છે, એ ચૈતર વસાવાના દોસ્તો. ચૈતર વસાવા નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતરભાઈ વસાવા 3 મહિનાથી જેલની અંદર હતા અને 3 દિવસ માટે જેલની બહાર આવી રહ્યા છે દોસ્તો. હાલ અત્યારે ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ચૈતર વસાવાના સપોર્ટમાં લોકો મેદાનમાં પણ ઉતરી ગયા હતા. કલેક્ટર કચેરી લગી પહોંચી ગયા હતા કે ચૈતર વસાવાને બહાર કાઢો કે અમને જેલની અંદર નાખો દોસ્તો. જે સંજય વસાવાએ જે આરોપ લગાવ્યો હતો કે ચૈતર વસાવાએ ગ્લાસ ફેંક્યો હતો અને એના કારણે ચૈતર વસાવા જેલની અંદર ગયા હતા. ધક્કા મારી મારીને ચૈતર વસાવાને ગાડીમાં પણ બેસાડ્યા હતા. 2થી 3 વાર ચૈતર વસાવાના જામીન પણ નામંજૂર કરી દેવામાં આવ્યા હતા દોસ્તો. તમને ખબર હતી સંજય વસાવાની પણ એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ હતી દોસ્તો. સંજય વસાવાનું એવું કહેવું હતું કે ચૈતરભાઈ વસાવા જાહેરમાં આવીને ચંપાબેનની માફી માંગે તો ચૈતર વસાવા જેલની બહાર આવી શકે, ન કે જેલની બહાર ના આવી શકે. તો તમને ખબર હતી કે ચૈતર વસાવાની પત્ની પણ મેદાનમાં ઉતરી ગઈ હતી. ચૈતર વસાવાની પત્ની એવું બોલી હતી કે તમારી આગળ કાંઈ પણ સીસીટીવી કેમેરા રેકોર્ડિંગ કાંઈ પણ સબૂત હોય તો બતાવો, તો અમારા પતિ આવીને તમારી જાહેરમાં માફી માંગે, નકર માફી ના માંગે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. ચૈતરભાઈ વસાવા 3 દિવસ માટે જેલની બહાર આવી રહ્યા છે અને લોકો અત્યારે ઝૂમી ઉઠ્યા છે અને લોકો એમ કહેવાય છે કે ચૈતર વસાવા જેલની બહાર આવતા જ તે જોરદારમાં જોરદાર સ્વાગતની તૈયારીઓ પણ કરી રહ્યા છે દોસ્તો. તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.